વડોદરા શહેરમાં માતાજીના આરાધના પર્વ નવરાત્રિને વેપાર બનાવી બેઠેલા કોર્પોરેટ ગરબા આયોજકોએ આ વર્ષે તમામ હદ વટાવી લીધી છે. ખેલૈયાઓ એકવાર પાસ લીધા બાદ જો પાસ ગુમ થઈ જાય કે પડી જાય તો નવા પાસની કિંમત જેટલો ચાર્જ વસૂલવામાં આવે છે, જેને લઈને લક્ષ્મી વિલાસ પેલેસ હેરિટેજ ગરબા ખાતે ગતરોજ ભારે હોબાળો ખેલૈયાઓ દ્વારા મચાવવામાં આવ્યો હતો. એક સમયે વડોદરામાં શેરી ગરબાઓનું ચલણ હતું, જ્યાં નિઃશુલ્કપણે ખેલૈયાઓને ગરબે ઘૂમવાની વ્યવસ્થા કરવામાં આવતી હતી. ધીમે ધીમે વડોદરા શહેરમાં કોર્પોરેટ આયોજકોનો પગ પેસારો થયો અને યુનાઇટેડ વે, LVP હેરિટેજ ગરબા મહોત્સવ જેવા કોર્પોરેટ ગરબા આયોજકોએ માઝા મૂકી દીધી છે. આવા આયોજકો શરૂઆતમાં તો ખેલૈયાઓને રીઝવવા માટે ખૂબ સારી વ્યવસ્થાના વાયદાઓ કરે છે અને હજારો રૂપિયાના પાસના નામે વસૂલ્યા બાદ સુરક્ષા અને સેવાના નામે ઊંઠા ભણાવીને ચાલ્યા જાય છે. નવરાત્રી શરૂ થઈ ત્યારથી લક્ષ્મી વિલાસ પેલેસ હેરિટેજ ગરબામાં પાસ ખોવાઈ જવાની ઘટનાઓ ઉપરા છાપરી સામે આવી રહી છે. હેરિટેજ ગરબામાં 1250 રૂપિયા ફિમેલ પાસ માટે વસૂલવામાં આવે છે, જ્યારે 4000થી વધુ રકમ મેલ પાસ માટે ખેલૈયાઓ પાસે ચૂકવવી પડે છે. આટલી મોટી રકમ ચૂકવ્યા બાદ પણ ખેલૈયાઓને સ્માર્ટ ચીપ સાથેના એન્ટ્રી પાસ આપવામાં આવે છે, જે એન્ટ્રી પાસમાં રજિસ્ટ્રેશન કરનાર ખેલૈયાઓના યુનિક કોડ સાથેની તમામ વિગતો સ્માર્ટ ચીપમાં અવેલેબલ હોય છે. આવા સંજોગોમાં પાસ ખોવાઈ જાય તો રજિસ્ટ્રેશનના ડેટામાંથી નવો પાસ કાઢી આપવા માતબર રકમ મેળવીને પાસ ઇસ્યુ થઈ શકે છે. તેમ છતાં LVP હેરિટેજ ગરબાના આયોજકો દ્વારા ખોવાયેલા પાસને પરત મેળવવા 1000 રૂપિયાની માંગણી કરવામાં આવતા ખેલૈયાઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. રજિસ્ટ્રેશન સમયે સુફિયાની વાતો કરનારા આયોજકો હવે ખેલૈયાઓ સાથે ઉદ્ધતાઈભર્યું વર્તન કરી રહ્યા છે. ખેલૈયાઓને પોતાની રજૂઆત કરવી હોય તો આયોજકો સુધી પહોંચતા પહેલા મસલ્સ પાવર ધરાવતા સિક્યુરિટી ગાર્ડને ઓળંગીને આયોજકો સુધી જવું પડે છે, જે હવે અશક્ય થવા પામ્યું છે. એકવાર પાસ આપી દીધા બાદ જાણે જવાબદારીમાંથી છટકી ગયા હોય તેમ ખોવાયેલા પાસને રીઇસ્યુ કરવા માટે આડેધડ રૂપિયાની માંગણી કરવામાં આવી રહી છે. ગત રોજ ગરબા મેદાન ખાતે મોટી સંખ્યામાં ખોવાયેલા પાસ અંગે ખેલૈયાઓએ હોબાળો મચાવ્યો હતો. મૂવી થિયેટરની જેમ બોક્સ ઓફિસ હોય તેમ ગરબા મેદાન ખાતે આવેલી બોક્સ ઓફિસ પર ખેલૈયાઓએ ઉગ્ર રજૂઆતો કરી હતી.
લક્ષ્મી વિલાસ પેલેસમાં ગરબા રમવા આવ્યા અમે. ગરબા રમતા રમતા હવે આ કાર્ડ આવી રીતે, આ વખતે એકદમ ફાલતુ મેનેજમેન્ટ છે આ લોકોનું. કાર્ડ કોઈ બતાવશો પ્લીઝ? આ જુઓ, આ બધા છોકરાઓ, આ વખતે કાર્ડ આવું છે, બરોબર છે? હવે
મેનેજમેન્ટ એવું કે છે કે વેઇટ કરો,
અહીંથી જ નીકળી ગયું કાર્ડ, બરોબર છે? રમતા રમતા બધાનું જ નીકળી ગયું છે. ફિમેલ્સ, મેલ, તમે જોઈ શકો, બધાના નીકળી ગયા છે, બરોબર છે? હવે નીકળી ગયું, અમે આ લોકો જોડે વાત કરવા આવ્યા કે નીકળી ગયું છે, આનું શું સોલ્યુશન છે? અને અમે અમારી ડિટેલ્સ બધી આપેલી છે, તમે અમારી ડિટેલ્સ નાખો તો કાર્ડ અમારું ઓટોમેટિક બધું આવી જશે. પણ આ લોકોએ અમને એવું કીધું કે તમારે 1000 રૂપીસ.
મારી મમ્મીનો જ પાસ પડ્યો.
हाँ,
ચલો, એ પાસનું બી મેં તમને કહું, એના પહેલાં બી મેં આગળ જો ડિલિવરીનું વખતે આવ્યું, ચલો પાણી ભરાઈ ગયું હતું, પાણી ઉતર્યા પછી બી મારી મમ્મીનું સેમ એડ્રેસ છે મારી ને મારી મમ્મીનું, 100 રૂપિયા મેં ડિલિવરી ચાર્જ પે કર્યો, એના પછી બી મારા ઘરે ડિલિવરી નથી આવી. હું અકોટા સ્પેશિયલ પાસ લેવા ગયો, અહીંયા આવીને રમું છું, પાસ મારી મમ્મીનો પડી ગયો. અહીંયા જ્યારે મેં વાત કરું છું તો મને એવું કહેવામાં આવે છે કે તમારો પાસ તમે લોસ્ટ એન્ડ ફાઉન્ડમાં લખાઈએ છે, તમે કાલે 11 વાગે આવો. તો મેં કહ્યું વાંધો નહીં, સવારે 11 વાગે આવા રેડી. હમણાં અમને એન્ટ્રી આપો, તો કે સવારે હમણાં તમારે એન્ટ્રી લેવી હોય ને તો 1000 રૂપિયાનો રી ઇસ્યુ કરો અને એના પછી જાઓ.
ओके,
હું ગાંડો તો નથી, હું 1500 બી પે કરું, 1000 રૂપિયા બી પે કરું, પૈસા ઝાડ પર તો મારા ઉગતા નથી સર, બરાબર છે?
हाँ
પછી કાલે 11 વાગે બી હજુ શ્યોર નથી કે તમને મળી જ જાય પાસ. કાલે 11 વાગે મને ના મળ્યો, મારે 1000 રૂપિયા ભરીને ફરી મારે રીઇસ્યુ તો કરવો પડે. એટલે એ વસ્તુ ટોટલી ખોટી છે. આમ
जी,
ये लक्ष्मी विलास पैलेस का है, ये मेरी बुकिंग आईडी है। इन लोगों ने बोला बुकिंग आईडी दिखाओ, मैंने मेरी बुकिंग आईडी दिखाई, बोल रहे आपका पास रॉन्ग है। मेरी पूरी एंट्री है कि मैंने कितने का पास भरा है, मेरी पूरी अमाउंट है, मेरे पास फुल प्रूफ है कि मैंने पास भरा है और पैसे भी दिए हैं। उसमें भी ये लोग बोल रहे हैं कि मेरा पास फेक है, फेक बता रहे, पैसे भरे, लो देखो, पूरा देखो, बुकिंग है, प्रूफ भी है।
फेक बता रहे, पैसे भरा। क्या मानते हो आप इस प्रकार के आयोजन है इसको?
हर ऑर्गेनाइजेशन में ई पास अवेलेबल है और यही ऑर्गेनाइजेशन में ई पास अवेलेबल नहीं है, ये कन्वीनियंट नहीं है। हर जगह ई पास अवेलेबल है तो यहाँ पे भी होना चाहिए। क्यूआर कोड सबको दिया है, इधर भी दिया है तो होना चाहिए। और ये बहुत गंदी और सिस्टम ही नहीं है।
एक पास तो हमने आज शाम को कलेक्ट किया है, हमको बिना हुक का दिया है और सामने जिद कर रहे हैं कि हुक आया है। और हम यूनाइटेड में खेलने जाते हैं या वहाँ पे कभी इतना ऐसा नहीं हुआ कि हमारा पास गिर गए हो इस तरीके से। और वो बोले वहाँ पे फोन करके देखो, और 1000 रुपीज होते हैं कोई।
અરે કોઈ ટર્મ્સ એન્ડ કન્ડિશનમાં લખ્યું જ નથી.
कौन सा गरबा है ये?
लक्ष्मी विलास पैलेस है और जहाँ हम अभी एग्जिट हुए ना, वो बोल रहे हैं कि हम रिटर्न अंदर भी नहीं जाने देंगे आपको पास बगैर। हम ये दोरी दिखा रहे हैं तो दोरी में भी हमें अंदर नहीं जाने दे रहे हैं।
मैनेजमेंट का क्या कहना है?
और बुक मैनेजमेंट जवाब ही नहीं दे रहे, बोले हमारे पैसे नहीं है, ये कार्ड की क्वालिटी इतनी अच्छी है, ये है, आपको 1000 पे करना है तो बात करो वरना नहीं मिलेगा पास।
ऐसे कितने लोग के गिर गए?
कम से कम यहाँ पे 80-100 लोगों के गिरे हैं,
क्या नाम आपका?
काले भी पड़ गिरे हैं।
में आए हैं, हमारा पास गिर गया है खेलते हुए। अब ये लोग हमको इशू नहीं कर रहे हैं और बोल रहे हैं उसका हम 1000 रुपीज चार्ज लेंगे। So which is not right. बोल रहे हैं कि आप लोगों की गलती है, ये हमारी गलती कैसे? ये तो क्वालिटी आपकी है ना, ये तो क्वालिटी आज पहला दिन ही हम लोग आए।
हाँ हाँ,
क्वालिटी तो ये कैसी ही है और ना अंदर जाने दे, कुछ तो करें, मिनिमम चार्ज ले 1000 रुपीज।
पूरा प्राइस ले रहे हो?
1000 रुपीज पूरा मांग रहे हैं, पूरा ही हुआ ना, 1300 रुपये था। और मैंने बुक माई शो में से किया, सब कुछ मेरा ऑनलाइन है। जब सब कुछ ऑनलाइन है तो आप ले लो ना, आप लोग ले लो ना। क्या सबका अपना भी फेस्टिवल खराब करना है, हमारा भी फेस्टिवल खराब। That is right कि वो गलती हो गई, उसका आप ले लो, बट 1000। आप यहाँ पे 50-60 लोगों का गिरा हुआ है, देखो ना इतने।
कितने लोग का गिर गया है सर?
और कल भी गिरा है ये उनका।
गरबा नहीं खेलने दे रहे?
एंट्री नहीं देंगे।
कहाँ से आए हो आप?
समा।
समा।
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.